તો અમે હાથા પગી કે વાડીએ પગી, દવાખાને પગી, એની કઈ બહુ ગેરંટી.
તો તું જ હતી કે બીજું કોઈ હતું?
તું.
જાને તો.
જો ગાય દોઈને આવી ગયા છે, મિલ્કિંગ કરીને આવી ગયા છે. ગાય બીતાય નથી ને આપણી બાજુમાં આવીને બેસી ગયા. અને અહીંયા કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ.
કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ.
કેમ છો બધા?
કેમ છો બધા? બધા મજામાં જ હશો.
મજામાં જ હશો અને અમારા બ્લોગ જોતા મજામાં જ હોય.
અને એવું નહીં, બધા એવું ન હોય, ક્યારેક કોકને તબિયત ખરાબ થાય.
નહીં, આપણો બ્લોગ જોયો એટલે એને મોઢા પર સ્માઈલ આવી છે. કોમેન્ટ કરી દેજો સ્માઈલ આવે કે નહીં. ચલો કન
નહીતર બોરિંગ થઈ જતા હોય ને કોમેન્ટ કરજો કે હિરલ નકર પાછા આપણે આપણે બોરિંગ થઈ ગયા.
જાની હવે. ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ઋષિ દીદી બંને જઈ રહ્યા છીએ વાડી અને અમારા બાડીજી ચલાવી રહ્યા છે ગાડી. તો અમે હાસા પગી કે વાડીએ પગી, દવાખાને પગી, એની કઈ બહુ
કેટલી વાર દવાખાને ભેગો
ગેરંટી નથી. એટલે અમે નીકળી ગયા છીએ અને જો વાડમાં હાલે ગાડી, આમાં એવું હોય મિત્રો. તો હાલો હવે પહોંચી જાય છે ધીમે કરતા. તો સારા રસ્તે ગાડી ચડાવી દીધી છે એટલે હવે બીક નહીં લાગે.
નીકળો જ હોય હો. હા
બાકી તો મને ઊભો હા થઈ ગયો.
હા, ઊભો.
અને જો આમ કે આપણી ગાડી જાય છે અને પહોંચી જાય પેલા, નકર ઘરે વાડીએથી મોટી બેન ફોન આવે, તને દૂધ લેવા મોકલી કે બનાવવા મોકલી? એટલે એને ખબર ન હોય ને કે આ પાપાને પરીને હારે લઈને આવું છું એમ. તો ચાલો હવે પોગી જાય આપણે વાડી કોર.
પાપાને પડીને પરભારું નામ ન પડાય.
આપણે આવી ગયા છીએ ફરીથી વાડીએ, એ પણ ઋષિતા દીદી હારે, પાપાની પરી હારે. અને એમાં એવું છે કે આજે આપણે બનાવવાના હતા સાબુ, પણ સાબુ યાર ગાઈસ નહીં બને આજે. એનું કારણ હું કહું કે હવે સાબુ બનાવવાના હતા, બધું પ્રોસેસ બધું લઈને આવ્યા હતા, દૂધના સાબુ બનાવવાના હતા ગીર ગાયના દૂધમાંથી. અને પણ હવે સમય નથી એટલે અત્યારમાં નહીં બનાવે, પછી કાલે બનાવી નાખશું. અને અત્યારમાં જો આપણે આ સુખનો સૂરજ ઉગી ગયો ને બધા happy happy so happy happy થઈ ગયા છે. નહીં મીનાક્ષી દીદી, કેમ હેપી હેપી થઈ ગયા?
યસ, હેપી. અમારો જે કલેજો હતો ને એ અમારો કલેજો રિટર્ન આવવાનો.
કલેજો.
યસ, અમારી ગાય હતી ડાલા મખો, એ નામ અમે છે ને એ બહુ મોટી હતી અને એકદમ આમ હેવી ગાય હતી ને બહુ મસ્ત હતી. એનું નામ છે ને ડાલા મખોર. અમે ડાલા મખોર એક.
અમે ડાલમ
અને એ છે ને અમારો કલેજો હતો,
હાર્ટ બીટ. તો હવે આપણા મીનાક્ષી દીદી બહુ શબ્દ નહીં કહી શકે, કેમ કે એને અને મમ્મીને પછી એની વાત સાંભળી અને બહુ વારંવાર દુઃખ થતું, એટલે જો મીનાક્ષી દીદીને થોડુંક થોડુંક રડાવવા માંડ્યું છે. એટલે બહુ કાંઈ નહીં ગઈ. આપણી ઘરે ગાય હતી ને ત્યારે થોડીક માંદી પડી ગઈ હતી, તો મીનાક્ષી દીદી અને મમ્મી ત્યારે એવું વિચાર્યું હતું, પણ આપણે ઘરે થોડી ખગડાઈ હતી ને એટલે આપણે ગાય રાખીએ કે એમ નતા બે થી ત્રણ ત્યારે.
પણ કાંઈ નહીં, આપણે એ ભાઈઓ છે ને એને કીધું હતું કે તમે અમારી ગાયને સાચવજો, અને રાખજો. અને એ ભાઈ અત્યારે એને નથી ઓલું, એટલે એ ગાય આપણને રિટર્ન આપવાના છે, એટલે એની ખુશી છે.
બહુ ખુશ થઈ કેમ કે એ ગાય પણ એકદમ હેલ્ધી થઈ ગઈ અને મમ્મી અને મોટી બેન તો બહુ જ ખુશ છે. તે પણ ત્યારે હું અને ઋષિ બંને બહુ આમ નાના હતા ત્યારે તો અમને એટલી બધી ખાઈ ખાસ ખબર ન પડે સ્ટોરી વિશે, પણ અત્યારમાં ફાઇનલી જેમ
કાંઈ નહીં, પણ આપણો જે કલેજો, જે ગાય આપણી મેન શરૂઆત હતી, એ ગાય આપણી પાછી આવે છે, એટલે આપણે બધા બહુ ખુશ છે.
બહુ એટલે બહુ બધા હેપી હેપી છે. અને જો આ માણસો હસતા જ મોરી, આ માણસો કે કલા છે, કલા, ઓહો તમારી કલા લાવ્યો એક જમરૂ.
એ એક કલા છે. જવા દે.
જો પાછળથી હું અવાજ આવ્યો દેની મારી બેન જમરૂખ,
સંબંધ આપડા લાખના
પણ જમરૂખમાં પાકા દેની.
માની
આમાં ઋષિબેન નું કામ જ આવું, જમરૂખ લઈ દો દેની. હવે મોટી બેન થઈને નાની બેન ને જમરૂખ ને દેતી લાવ આવું નહીં
પાકલ જ છે. તારી બેન તોડી નાખે ને એમાં કઈ ઘટે નહીં, પાકલ હોય ને તો જ તોડી નાખે.
દેને. ગાઈઝ આ પાકલ છે કાસું, તમે કોમેન્ટ કરીને કહેજો.
આ ખાવ પછી એનો ટેસ્ટ આવે, કઈ દેખાવથી ન ખબર પડે ગાઈસ ને.
નહીં નહીં આ કાસું છે કે પાકું, તમે કોમેન્ટ કરી દેજો.
પાકલ જ આ બધા કાસા જ છે જો.
હું પાકલ છે આ દઈ દેની પણ.
થોડું મળે તને. તારી બેન જાય જમરૂખ નો હોય ત્યાંથી લઈને આવે.
ઓહો હો, અમારી બાડી બેન બાડાને હું જાય મને આજ ખબર પડી. ચાલો તો બહુ ફાકાચીકી થઈ ગઈ અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જવાનું છે નિરણ વાઢવા માટે, ટ્રેક્ટર આપણું રેડી થઈ ગયું છે અને અત્યારમાં આપણે જઈએ છીએ નિરણ વાઢવા. હું, મીનાક્ષી દીદી એન્ડ મમ્મી. જોરથી બોલીને હા હું જોવાની રીત જોવાની, ખાલી જોરથી બોલી ને તો એને અજીબ લાગે, પણ તને ખબર કોન્ફિડન્સ બ્લોગમાં જ દેખાય. જોરથી બોલી બોલો તો હમ કે જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કોન્ફિડન્સ બધી જગ્યાએ ન બતાવે છે, બતાવવાનો હોય ત્યાં બતાવે.
અરે બ્લોગમાં આમ માણસોને આમ જોવાની ઓલી થાય. આ તો હું હાલો તો અમે વાડીએ પોગી ગયા.
તો એવું જ બોલવાનું હોય.
એવું સ્લો મોશનમાં ન બોલવાનું,
સ્લો મોશનમાં ક્યાં કીધું? કોન્ફિડન્સ નહીં, પણ આમ મતલબ જે જે રીતે
આમ બોલવાનું, અરે અમે વાડીએ પોગી ગયા.
એવું પણ તો ક્યાં બોલી
અરે એમ કહું, એવું બોલીએ તો ન ગમે, સમજાયા? ચાલો તો નીકળી.
તું તો મારે યાર બોલતી નહોતી ને તો કાંઈ આવી બોલ.
સમાધાનના તે દહ માર ખાતામાં નાખ્યા ને. હાલો મિત્રો, આપણે જઈએ હવે નિરણ વાઢવા માટે.
ચલો અંશરા
વાયર ફિટિંગ કરે છે. હું પપ્પા કરતા, મારે મેં પપ્પા એક લાઈન ફિટ કરી અને બીજી લાઈન બે ભાઈઓ આપણા ફિટ કરી દો. એ हमारे प्रकाश भाई काम पे लग गए हैं. देखो देखो ना, देखो ना, देखो એ લડકે को. અને અહીંયા આપણા મોટા ફોન વાળી ફુવારા ચાલુ છે. દૂરથી નથી દેખાતા, હું તમને નજીક નજીકથી બતાવી મિત્રો. અને જો આપણે થોડીક વારમાં આવે છે. ઓ નાઈસ નાઈસ નાઈસ.
તો આપણા બેન ચલાવી રહ્યા છે ટ્રેક્ટર. જો મોટા મોટો ટર્ન મારશે, ટર્ન એ ટર્ન ચલાવીએ. બધી નિરણ વઢાઈ ગઈ છે અને હવે અત્યારમાં આપણે ભરવાની છે ટ્રેક્ટરમાં. અને ચાલો તો હવે આપણે ભરવા મળીએ નિરણ અને પછી આપણે અહીંયાથી જશું. વાઢી અને નિરણ જો મસ્ત ટ્રેક્ટરમાં ભરી દીધી છે મમ્મી અને મીનાક્ષી દીદીએ. અને જો શું કેવું મમ્મી તમારું?
હવે નિરણ ભરી દીધી છે ને ગાયું દોવાનો ટાઈમ થઈ ગયો છે ને ગૌશાળાએ હવે આપણે નિરણ લઈને જવાનું છે. ગાયું બાયું દોઈને પછી નીરી દેવું નીણ.
પછી આપણે ભૈયા જવું ઘરે. અને જો અને કાબર બેન, કાબર કાબર કે ને મમ્મી, કાબર બેન, કાબર બેન આવી ગયા છે. બે કાબર બે. આ સવારમાં કેવું છું કહું ગઈશ, હું છે ને સીકુડીએ ગયો ઓલા પણ કઈ મમ્મી જમરૂખડીએ તે ઓલા પક્ષીના બચ્ચાના મૂકે છે ને સકલીના, તે સકલીના બચ્ચા હતા ને હું તો ખાલી જમરૂખી એક બે લાઈન વહી આવું, કેમ કે ખબર હોય કે એને પક્ષીને એમ થાય કે આ કે મારા શું કે બચ્ચાને શાળા કરવા આવ્યા છે, પણ આપણે તો કોઈ એના બચ્ચાને કઈ શાળા ન કરી. તો હું બસ હજી આમ નીચે ગઈ ને હતા સાસ મારીને ચકલી વહી ગઈ બોલો માથામાં. એટલે પછી ઓન the spot હું ત્યાંથી નીકળી ગઈ. મિલ્કિંગ કરવાનો સમય થઈ ગયો છે અને આપણા મીનાક્ષી દીદી કૃષ્ણાનું મિલ્કિંગ કરે છે. કૃષ્ણા કૃષ્ણા એના મમ્મી અને નંદીનો દીકરો કૃષ્ણાજીનું મિલ્કિંગ કરી રહ્યા છે. થઈ ગયું, બહુ ઝડપ રાખી હો ભાઈ તમે તો, બહુ સ્પીડ વાળા કામ. મીનાક્ષીજીનું સ્પીડ વાળું કામ છે. શાબાશ.
એવું નહીં રે.
અરે બાપ રે. અને હવે વારો આવશે કોનો કોનો કોનો? રાધાનું, રાધા. અને જો હવે અત્યારમાં મસ્ત ગાયોના મિલ્કિંગનું કામ ચાલુ છે અને મમ્મી કરે છે સામે ગાયનું મિલ્કિંગ અને મીનાક્ષી દીદી કરે છે અહીંયા ગાયનું મિલ્કિંગ. તો ચાલો તો પછી મળીએ. જો ગાય દોઈને આવી ગયા છે, મિલ્કિંગ કરીને આવી ગયા છે ગાયનું મસ્ત. અને કઈ ગાયનું મિલ્કિંગ કર્યું મીનાક્ષીજી?
રાધા.
રાધાજીનું મિલ્કિંગ કરી અને મસ્ત આવી ગયા છે. આપણે કરવાની છે વૃક્ષોની છે સફાઈ. અને ચાલો તો હવે અત્યારમાં મમ્મી મીનાક્ષી દીદીની બધા ગયા છે ભાઈને, તો હવે આપણે જઈએ. અત્યારે કરવાની છે આપણે વૃક્ષોની સફાઈ. તો મીનાક્ષી દીદી એન્ડ મમ્મી એન્ડ પ્રકાશભાઈ ગયા છે અને હવે આપણે જવાનું છે. ચાલો તો હવે લાગી જાય કામ પર. મીનાક્ષી દીદી સફાઈ કરવા મીના છે નહીં મીનાક્ષીજી?
યસ, અહીંયા આપણું ટીસી છે અને લાઇટ ચાલુ હોય ને એટલે અહીંયા સફાઈ ન કરીએ કે આજે લાઇટ નથી ને એટલે આપણે પેલા પૂરી સફાઈ કરી નાખવાની છે.
પીસી હા, Ready ready.
અને આ રામફળીની સફાઈ છે અને જમરૂખડીની પણ કરવાની છે, મમ્મી અમે કરે છે.
અત્યારે જો કાકીડાની સિઝન છે અને કાકીડો જો હિરલો મિત્ર બની ગયો, અહીંયા હાવ નજીકમાં આવી ગયો છે. કેટલો હિરલો ફ્રેન્ડ છે જો.
દોસ્તી થઈ ગઈ દોસ્તી, મેરે સાથ ઉસકો દોસ્તી હો ગઈ હે.
અને હિરલારે ક્યારનો અહીંયા બેઠો અને કુવાડી ઉપર બેઠો છે, કારણ કે અહીંયા બધી સફાઈ કરવાની હતી.
પેલા તુમડી ઉપર બેઠો હતો.
જો અહીંયાથી આ બધું રેડી કરવાનું હતું તો બધું કટિંગ કરતા હતા, તો અહીંયા કુવાડી પડી હતી, તો એની ઉપર કાકીડો મસ્ત બેઠો છે જો હિરલનો દોસ્તાર.
કીડાની મોજ. આવી કંઈક મસ્ત ક્લીન સફાઈ કરી નાખી છે અને મીનાક્ષી દીદી બેસી ગયા છે વૃક્ષની નીચે. અને ચાલો તો હું તમને બતાવો મારા મીનાક્ષી બેન. અમે જો બેઠા. એ છોકરી, એ છોકરી, ये है कि आपकी અણી કાઢના मेरा काम ये है.
અણી મત કાઢો, કામ કરો.
અને ત્યાં આવશે ને આગળ ઓલી સકલી તો માથામાં સાંસ મારી જાય.
એ જેને લખણ ઝલકાવે ને એને મારે, બાકી બધા ન મારે.
એટલે મેં એને શું કર્યું છું હે?
તું એના બચ્ચા જોવા ગઈ હતી,
હું નથી ગઈ, પપ્પાએ મને જોવા લઈને આયા થા આયા થા
પણ તું આવી હતી તો તું જ હતી કે બીજું કોઈ હતું?
તું
જાને તો મને કાંઈ કર્યું નહીં, હું તો અહીંયા ક્યાર ને બેઠી.
સરસ હો.
હોપ કે તમને અમારો બ્લોગ ગમ્યો હશે અને કાલે મળીએ નવા બ્લોગ સાથે. અને જે બી લોકો નવા હોય તે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો અને કમેન્ટ તો જરૂરથી કરજો.